આજરોજ ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ પ્રકાશિત થયેલ છે, જેમાં અમારા ટ્યુશન ક્લાસ રાઇઝ એજ્યુકેશન એકેડમીના વિદ્યાર્થીઓએ ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરવા બદલ એકેડમીના ડિરેક્ટર ભાવિક સર તથા સર્વ શિક્ષકો તરફથી તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવે છે. અમને જણાવતા આનંદ થાય છે કે અમારું પરિણામ 98% છે તથા વાઘેલા જીલ એન, જેમણે 99.13 પીઆર સાથે શાળામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. ઉપરાંત પટેલ જીનલ પરેશભાઈ 98.8 પીઆર સાથે શાળામાં અવ્વલ આવેલ છે. તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની મહેનતની ફળશ્રુતિ સ્વરૂપે ખૂબ ઉમદા પરિણામ સંસ્થાને પ્રાપ્ત થયેલ છે.
સોની માનવ દિનેશભાઈ છે અને હું છેલ્લા 8 વર્ષથી રાઇઝ એજ્યુકેશન એકેડમીમાં કાર્યરત છું. હાલ આજે ધોરણ વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવ્યું કે જેની અંદર આપણા તમામ છોકરાઓ ખૂબ સારા માર્ક્સે ઉત્તીર્ણ થયા છે. સાથે ને સાથે વાત કરીએ તો વાઘેલા જીલ અને પટેલ જીનલ બંને પેટલાદ તાલુકામાં ખૂબ જ સારું પરિણામ મેળવીને તે લોકોએ અમારી રાઇઝ એજ્યુકેશન એકેડમી સાથે ને સાથે તેમના પેરેન્ટ્સનું નામ રોશન કરેલ છે.
પાસ થયા છે, શું કહેશો?
મારું નામ ભાવિક સોની છે. હું રાઇઝ એજ્યુકેશન એકેડમીમાં એઝ અ ડાયરેક્ટર છું. અમારી એકેડમી પેટલાદ, ધર્મજ, બોરસદ અને આંકલાવ આ ચારેય જગ્યા પર ચાલી રહી છે. છેલ્લા 7 વર્ષથી અમે લોકો ધોરણ 9થી 12 સુધી 11, 12 સાયન્સ અને કોમર્સ બંને માધ્યમની અંદર ચલાવી રહ્યા છે. છેલ્લા 7 વર્ષથી ધોરણ 10ની અમે ઉત્તીર્ણ પરિણામ આપી રહ્યા છે. ગયા વર્ષે પણ સેન્ટર ફર્સ્ટ 12th સાયન્સમાં અમારી એકેડમીમાંથી હતો. આ વર્ષે પણ સેન્ટરની અંદર અવ્વલ નંબર અમારા વિદ્યાર્થીઓ લઈ આવ્યા છે. આ વર્ષે ધોરણ 12 સાયન્સની અંદર કુલ સ્ટુડન્ટ્સમાંથી 98% સ્ટુડન્ટ્સ પાસ થયા છે, એટલે અમારું રિઝલ્ટ 98% છે. અને આ ઉચ્ચ રિઝલ્ટ મેળવવા પાછળ આખા વર્ષ દરમિયાન ટીચર્સ દ્વારા જે બી પ્લાનિંગ કરવામાં આવ્યું હોય અને એ પ્લાનિંગને ચુસ્તપણે વળગી રહેવાનું એમનું જે કમિટમેન્ટ હતું, જેને અમે પ્રોજેક્ટ ME કહેતા હતા, માઇક્રો ઇવેલ્યુએશન, જેની અંદર એવરી ડે એ સ્ટુડન્ટ્સના 15થી 20 માર્ક્સના ટેસ્ટ લેવામાં આવતા હતા અને એ ટેસ્ટના માર્ક્સ એમના એપ્લિકેશન્સમાં અપલોડ કરવામાં આવતા હતા. સાથે સાથે જાન્યુઆરી મહિનાથી 12 સાયન્સના બોર્ડના વિદ્યાર્થીઓ માટે અમે સ્પેસિફિક એક્ઝામ રાઉન્ડ્સ અરેન્જ કર્યા હતા કે જેના માર્ક્સ પણ એ લોકોને ટાઈમ ટુ ટાઈમ મળી જતા હતા અને એ એપ્લિકેશન્સમાં એમના પેરેન્ટ્સ જોઈ શકતા હતા. શિક્ષક, વિદ્યાર્થી અને તેના પેરેન્ટ્સ, આ ત્રણના ટ્રાયંગલને અરેન્જ કરીને અમે આ સારું પરિણામ લાવી શક્યા છે. બાકી સ્ટુડન્ટ્સ એ ખૂબ જ મહેનત કરી છે. એ લોકો ઘણી બધી વખત ડાઉટ સોલ્વિંગ સેશન્સ પણ એ લોકોના 2-2, 3-3 કલાક સુધી ચાલતા હતા અને ખૂબ જ એમને મહેનત કરીને આ પરિણામ એ લોકો મેળવી ચૂક્યા છે.
રાઇઝ એજ્યુકેશન હું 11th સ્ટાન્ડર્ડથી ત્યાં ભણું છું અને 2 વર્ષનો અનુભવ કહે છે કે રાઇઝ એજ્યુકેશનમાં સ્ટુડન્ટ માટે બધું બહુ કરે છે. અલગ અલગ ટેસ્ટ લે છે, વીકલી ટેસ્ટ હોય છે, મંથલી ટેસ્ટ હોય છે. એના પરથી ખબર પડે છે કે આપણે કેટલા આગળ છે ને કેટલા આપણે હજુ મહેનત કરવાની જરૂર છે. એના માર્ક્સ ફોન પર અપલોડ થતા હતા એપ પર, જેના લીધે પેરેન્ટ્સને પણ ખબર પડતી હતી કે આપણો વિદ્યાર્થી કેટલો આગળ છે, આ કેટલું મહેનત કરે છે સ્ટુડન્ટ્સ પર ટીચરો. એના માટે રાઇઝ એજ્યુકેશન બહુ મહેનત કરી હતી.
કયા ગામમાંથી આવો છો અને તમારા માતા પિતાનો સપોર્ટ કેવો રહ્યો?
હું પાડજ ગામમાંથી આવું છું. મારા મમ્મી પપ્પા મને ખૂબ સપોર્ટ કરે છે અને ક્યારેય એમણે એવું નથી કીધું કે કશી વાત પર ના કે. એમનો પણ બહુ સપોર્ટ છે, બધાનો બહુ સપોર્ટ હતો.
જીલ નરેન્દ્રસિંહ વાઘેલા છે. હું વિરસદથી આવું છું અને હું રાઇઝ એજ્યુકેશન એકેડેમી ધર્મજમાં ટ્યુશન ક્લાસીસ કરતી હતી. મારા 12th સાયન્સમાં ગ્રેડ A1 છે અને પર્સન્ટાઇલ 99.13 છે. અને મારા આટલું બધું મેં સ્કોર કર્યું છે એને પાછળ મારા બધા ટીચર્સ, મારા પેરેન્ટ્સ, એ બધાનું એન્કરેજમેન્ટ બહુ જ રહ્યું છે. મારા પેરેન્ટ્સની વાત કરો તો મને એમને કોઈ દિવસે એવું કોઈ ઇવેન્ટમાં બી મને એવું કીધું નથી કે ના, કે તારે ના જવું જોઈએ, 12th છે. મને બધામાં એન્કરેજમેન્ટ આપી છે. પ્લસ મારા ટ્યુશન ક્લાસીસના ટીચર્સોએ મને ખૂબ એન્કરેજમેન્ટ આપી છે અને વચ્ચે વચ્ચે મને ટોકતા બી રહે કે તારે લાવવાનું જ છે અને આ કરવાનું છે, તારો ફર્સ્ટ આવવો જ જોઈએ. અને એ લોકોએ એના માટે બહુ જ હાર્ડવર્ક બી કર્યું છે. એ લોકોએ સ્પેશિયલ એક એપ્લિકેશન બનાવ્યું હતું, જેને અમને ડેલી ટુ ડેલી અમારા ક્લાસીસમાં જે ટોપિક ચાલતા રહે છે, અમારા ટેસ્ટ લે, એના માર્ક્સ બી અપલોડ થતા રહેતા હતા, જેનાથી અમારા પેરેન્ટ્સને બી અપડેટ રહે કે છોકરું ટ્યુશનમાં શું કરે છે અને શું નહીં. અને બીજું મારું મેઇન વસ્તુ હતી એક કન્સિસ્ટન્સી, કે દરરોજ જેનું વર્ક જેટલું છે એટલું પૂરું કરતું જ રહેવાનું. Consistency is the main reason. હું દરરોજનું કામ દરરોજ પૂરું કરતી હતી અને કોઈ બી ટેસ્ટ હોય એને બી હું સિરિયસલી લેતી હતી. અને મારો ફોન, એવું બી નથી કે મેં ફોન કે એવું કશું ના લીધું હોય. મારો ફોન, હું ફોન બી યુઝ કરતી હતી, પણ લિમિટેડ ટાઈમ સુધી. અને પ્લસ મારા ટીચર્સો અને મારા પેરેન્ટ્સે મને જે એન્કરેજમેન્ટ આપી છે, તો મારે ખૂબ એમાં એ મળ્યું છે કે ટેન્શન બી નહોતું મારે 12thમાં કે આ 12thનું બોર્ડ છે, કશું થશે ના થાય. પણ એ લોકો મને ખૂબ એન્કરેજમેન્ટ કરતા જ રહેતા હતા કે ના, કે તું કરી લઈશ, તારો આવી જશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે
ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.